ભારતના વધુ એક મોસ્ટ વોન્ટેડ આતંકવાદીનું પાકિસ્તાની જેલમાં મોત થયું છે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર લશ્કરે તૈયબાના સ્થાપક સભ્ય અને હાફિઝ સઈદના નજીકના હાફિઝ અબ્દુલ સલામ ભુટ્ટાવીનું મોત થયું છે. તેના પર મુંબઈમાં 26/11ના હુમલાવરોને તાલીમ આપવાનો આરોપ છે. સંયુક્ત રાષ્ટ્રએ પણ હવે તેના મોતની પુષ્ટિ કરી દીધી છે. ભુટ્ટાવી હાફિઝ સઈદનો ખાસ અને તેનો ડેપ્યુટી હતો. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર આતંકી હાફિઝ અબ્દુલ સલામ ભુટ્ટાવીનું મોત 29 મે 2023ના રોજ થયું હતું, પરંતુ સંયુક્ત રાષ્ટ્રએ હવે પોતાની વેબસાઇટ પર તેની સત્તાવાર પુષ્ટિ કરી છે. તેમાં કહેવામાં આવ્યું છે કે પંજાબ પ્રાંતમાં પાકિસ્તાન સરકારની કસ્ટડીમાં હતો ત્યારે તેનું મોત નીપજ્યું હતું. 29 મેના રોજ તેને છાતીમાં તીવ્ર દુખાવો થયો હતો અને ત્યારબાદ તેને હોસ્પિટલમાં લઈ જવાયો હતો અને જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.